નમસ્કાર, જય માતાજી, રામ રામ બધા મિત્રોને. તો કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો, આ ભેંસો તમે જે જોઈ રહ્યા છો એ છે ક્રિષ્ણા Dairy ફાર્મ, ગામ મોડસર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. તો મિત્રો, પૂરો માહિતીવાળો વિડીયો છે, તો વિડીયોને સ્કીપ ન કરજો અને વિડીયો પૂરો જોજો. અને જે કોઈ ભાઈ નવા આવે તો પર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવાની મજા આવે. તો મિત્રો, મારાથી જેટલી માહિતી આપી શકાશે એટલી હું માહિતી વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોજો. જેટલી મારા પાસે માહિતી છે એટલી હું વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી આપીશ. પાડો પણ એકદમ ટોપ ક્વોલિટીનો બુલ છે, તો એ પણ આગળ બુલ આવશે, તો એ પણ જોજો ક્યાંથી ખરીદ્યો છે અને કેટલામાં ખરીદ્યો છે, કિંમત સાથે જ હું તમને જણાવીશ. તો મિત્રો, આ ભેંસોનું ઓનર છે ધનજીભાઈ આહિર, એમના છોકરાનું નામ છે સાવનભાઈ આહિર. તો મિત્રો, પહેલાં તો પાડાની તમે હાઇટ લંબાઈ જુઓ અને પાડાની ઉંમર પણ એટલી બધી નથી. પાડાની ઉંમર છે અત્યારે હાલ 29 મહિના. તો મિત્રો, પહેલાં તો એની સિંગ ક્વોલિટી તમે જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી. અને ક્યાંથી ખરીદ્યો છે એ પણ હું તમને જણાવીશ, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. પહેલાં તો તમે મિત્રો બુલની ક્વોલિટી જુઓ, એકદમ સારી ક્વોલિટીનું બુલ છે. પછી આ ભૂરી ખડેલી છે, ટોપ લેવલની ઓરિજિનલ બની નસલની. અને ભેંસોના પણ એ શોખીન છે એકદમ, અને ભેંસો પણ એકદમ સારી છે. ભેંસો પણ તમે જોશો એટલે તમને પણ અનુભવ થશે. તો મિત્રો, બુલની તમે સિંગની ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ, અને સિંગની અંદર જે પટ્ટો કહેવાય એ પટ્ટો પણ છે સિંગની અંદર. અને ઉંમર પણ હજી નાનકી છે, 29 મહિના છે. પછી આ ભૂરીની સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી. અને બુલ મિત્રો ખરીદ્યો છે ચોબારી ગામથી. પછી આપણે બુલની કિંમતની પણ વાત કરશું આગળ વિડીયોની અંદર. બાકીની ભેંસો મિત્રો જુઓ, એકદમ સારી ક્વોલિટી, સિંગ ક્વોલિટી એકદમ સારી, જે ઓરિજિનલ બની નસલની અંદર બધી કેરેક્ટર પૂરા છે બધી ભેંસોની અંદર. વિડીયો પૂરો જ જોજો એટલે તમને વધુ માહિતી મળશે. અને એવી એક સારી કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મને વિડીયો બનાવતા મજા આવે. તો બાકીની પણ ભેંસો ઘણી બધી સારી છે, એ પણ વિડીયોની અંદર આવશે. તો મિત્રો, આ ભૂરીની આપણે વાત કરી તો ભૂરીની તમે હાઇટ લંબાઈ જુઓ અને સિંગ ક્વોલિટી પણ એકદમ સારી, એકદમ સારી નસલવાળી. અને ભેંસોના ખૂબ શોખીન છે. ફરીથી મિત્રો ગામ જણાવી દઉં, ગામ મોડસર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. અને જે ઓનર છે એમનું નામ પણ હું જણાવું. ઓનરનું નામ છે ધનજીભાઈ આહિર, એમના છોકરાનું નામ છે સાવનભાઈ આહિર, એ મારા મિત્ર છે.
ને મિત્રો, બુલની આપણે વાત કરતા હતા કિંમતની, તો બુલ ખરીદેલો છે ચોબારીથી ઈશ્વરભાઈ આહિર કનેથી અને બુલની કિંમત તો મિત્રો 1,51,000 રૂપિયા આપેલા છે. હાલ બુલની ઉંમર છે 29 મહિના, બે દાંતે હમણાં જ થયો છે, આટલો ટાઈમ ખીરો હતો, હવે બે દાંત કર્યા છે. બાકી તો મિત્રો, સિંગ ક્વોલિટી ને પાડાનો રંગ રૂપ તો તમારી નજરની સામે જ છે. અને આજની ખાસ એવી કોમેન્ટ કરજો, જેથી કરીને મને પણ મિત્રો વિડીયો બનાવવાની મજા આવે કે તમને આપણા વિડીયો જોવાની કેટલી મજા આવે છે, તો ખાસ એવી કોમેન્ટ કરી નાખજો. બાકી પણ ઘણી બધી ભેંસો છે, આગળ આવશે વિડીયોની અંદર, તો વિડીયોની અંદર તમે જોડાયેલા રહેજો. અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, હાલ ભેંસો બધી મોટા વિયાણવાળી છે, 6-6 મહિના 7-7 મહિનાની વિયાણવાળી છે, એટલે અડર ક્વોલિટીમાં સારી રીતે નહીં દેખાય. મિત્રો, આ તમે નજર જે ભેંસ જોઈ રહ્યા છો એ છે સિંધણ ભેંસ, અસલ જે બની નસલની અંદર જોવા મળતી ભેંસોની અંદર. સામે ભીલી તમે જોઈ રહ્યા છો, ભીલી પણ આ ફાર્મની અંદર 2-3 ભેંસો છે. એક ભૂરી ભીલી છે અને એક કાળી ભીલી છે. બાકી તો મિત્રો, ભેંસો બધી તમારી નજરની સામે જ છે, ખાસ એવી કોમેન્ટ કરજો. તો મિત્રો, આ મોટી એક ભૂરી ભેંસ છે, બીજી કાળી ભેંસ છે. એની સિંગ ક્વોલિટી તમે જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી, એકદમ રંગરૂપમાં પણ એકદમ સારી. અને આ છે અસલ સિંધણ બની નસલમાં. તો મિત્રો, એની સિંગ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, એકદમ ભેંસોની સિંગ ક્વોલિટી સારી છે. મિત્રો, આવી ભેંસો ક્યાંક ક્યાંક જોવા મળતી હોય છે. આ મિત્રો જુઓ તમે, ભેંસ સિંગ ક્વોલિટી કેટલી સારી છે, સુંદર એકદમ ટોપ લેવલની બની નસલમાં જે બધા કેરેક્ટર આવતા એ બધા પૂરા. બાકી આગળ એક કાળી ભીલી ભેંસ બેઠેલી છે. બાકી મિત્રો, ભૂરીનું રંગરૂપ જુઓ, પછી આ ભેંસ જે ઊભી છે એનું રંગરૂપ જુઓ. તો મિત્રો, આજનો વિડીયોની ખાસ કોમેન્ટ કરજો, જેથી કરીને મને વિડીયો બનાવવાની મજા આવતી હોય. બાકી મિત્રો, ભેંસો તો બધી તમારી નજરની સમક્ષ છે. સાવનભાઈ મારા મિત્ર છે, એટલે આવા જ વિડીયો હું તમારા સુધી પહોંચાડતો રહીશ. મિત્રો, આ ભૂરી ભીલી છે, ભૂરી ભીલી પણ મિત્રો અડર ક્વોલિટી એની જોઈ શકો છો તમે. બધી ભેંસો મોટા વિયાણવાળી છે, એટલે અડર ક્વોલિટીમાં જોવાની મજા નહીં આવે, કારણ કે 6-6 7-7 મહિનાની ભેંસો વિયાણવાળી થઈ જતી હોય, પછી એની અડર ક્વોલિટીમાં થોડોક મીડિયમ પડી જતો, કારણ કે દૂધમાં પણ ઘટાડો થતો હોય, એના કારણે અડર ક્વોલિટીમાં એટલો બધો પાવર ન હોય. બાકી તો મિત્રો, ભૂરી ખડોલી આ ફાર્મની ટોપ ભેંસ છે. બાકી ભેંસો બધી સારી છે.
તેમ છતાં પણ મને જો પસંદ આવતી હોય તો એક ભૂરી ભેંસ છે. પછી સામે તમે જોઈ શકો છો કે બ્લેક ભેંસ બેઠેલી છે. આ ભેંસ પણ એકદમ ટોપ લેવલની છે. બન્ની નસલની અંદર તમે જોતા હશો તો આવી ભેંસો તમને ક્યાંક ક્યાંક જોવા મળતી હોય છે. અને ટોટલ ભેંસો હાલ ભાઈ પાસે 38થી 40 ભેંસો છે. એક બુલ છે અને એક દેશી ગાય છે કાંકરેજ નસલની. બાકી મિત્રો, બપોરનો ટાઈમ છે, ભેંસો બધી આરામથી બેઠેલી છે અને અત્યારે જંગલની અંદર ખાસ કંઈ છે નહીં, એટલે ઘરેથી જ નિરણ આપતા હોય છે. તેના કારણે અત્યારે ભેંસો બધી વાડાને બારે બેઠેલી જ હોય છે. બાકી તો મિત્રો, બન્ની નસલની તમને ખબર જ છે કે કેટલો શાંત સ્વભાવની હોય, આરામથી બેઠી હોય. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરી જણાવજો. તો આ ફાર્મની ભેંસો મને ખૂબ સારી લાગી એટલે તમારા સુધી પહોંચાડવાની હું કોશિશ કરી. ફાર્મનું નામ છે ક્રિષ્ણા Dairy ફાર્મ, ગામ મોડસર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. બાકી મિત્રો, હજુ પણ 5-5 6-6 મહિનાની વ્યાણવાળી છે, તેમ છતાં પણ ભેંસોની અડર ક્વોલિટી પણ દેખાવા લાયક છે. બાકી તો મિત્રો, બધી તમે ભેંસો જોઈ અને જોઈને પણ તમને આનંદ આવ્યો છે, કારણ કે અત્યારે બન્નીની અંદર આવી આવી ભેંસો ઓછી જગ્યા ઉપર જોવા મળતી હોય છે. ભેંસો તો ઘણી બધી જોવા મળતી હોય, પણ તેમ છતાં પણ મિત્રો, એક શોખ માણસોને હોવો જરૂરી છે. શોખ હોય તો આવી ભેંસો બધા રાખી શકતા હોય છે. મેન હોય નસલની વાત, તો નસલની વાત તો મિત્રો, નસલ અત્યારે જાળવવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણી પાસેથી નસલ જે હતી એ બધી વેરખાઈ ગઈ છે. બાકી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરીથી હું કોશિશ કરીશ તમારા સુધી આવો વિડીયો પહોંચાડવાની. તો બધા મિત્રોને જય માતાજી.